દશામાની મૂર્તિ પધરાવા જવાની છે. તમે જો બધી તૈયારી થઈ ગઈ છે, હાંડડીયામાં લીધી છે, મૂર્તિ મંદિરિયામાં બેહાડી. જય માતાજી બધાને, જય મંગલ. આજના અમારા નવા vlogમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. કેમ કે આજે દશામાનો 10મો દિવસ છે છેલ્લો, તો જાગરણમાં બધાય પૂગી જાય. આજે છે ને જાગરણ છે તે હું તો જો બધાને તમને કહું કે જાગરણમાં મારે ઘરે પૂગી જાય. આજે તો મસ્તનો vlog આવવાનો છે, આખી રાત જાગવાનું છે. તમે
વાહ મિત્રો, આજ છે ને દશામાનો આપણે છેલ્લો દિવસ કહેવાય, આજ વિદાય, આમ જોતા વિદાય માનો તો એ છે ને 10મો દિવસ કયો તો એ. તો આજ જાગરણ હોય, પછી સવારમાં આપણે સવારમાં હોય ને પધરાવા જવાની, તો સવારમાં આપણે મૂર્તિ પધરાવાની હોય ખાંડડી.
હાંડડીને તો રણમાં મૂકવા જવાનું ને મૂર્તિને પધરાવા જવાનું.
અમે મૂર્તિ પધરાવતા નથી, અમે 5 વર્ષે એકવાર પધરાવીએ. કા મારા 10મું વર્ષ પોર થાય એટલે આ 9મું વર્ષ છે. મારા મમ્મી રહે છે, આ નથી રહેતી. નકર ઘણાની કોમેન્ટો એમ આવે છે કે આ રહે છે ભૂરી, તો એ કેમ જમે છે ને કેમ બપોરે ખાય છે, નાસ્તો કરે છે, તો એ નથી રહેતી. મારા મા રહે છે ભાઈ, ને આ પોરથી રહેવાની છે. પોર મારા માને પૂરું થઈ જાય એટલે પોરથી આને ચાલુ. રેડી ને?
ના, પરથી હું લઈશ, વણ તો નહીં આવે.
પોણ તો હવે હું હવે અટાણે નથી રહેવાનું, કેમ કે પોર એક છેલ્લું વર્ષ છે, તો પછી પાછું પોરથી બે એક પૂરું થાય ને પાછું એક ચાલુ થાય, એટલે એ પ્રમાણે કરવાનું છે. આજનો vlog આખી રાત જાગીને કાઢવાનો છે. તમને જગાડવાના છે અમારે ને અમારે જાગવાનું છે. જાગવું ને?
હા, ને બધાય પૂગી જાય જાગરણમાં દશામાના.
હા, તો આજ તો ભાઈ આખી રાત કંઈ હોવાનું થાય નહીં, કેમ કે જુગાર રમશે એ રીમા કરશે ને અમે તો કંઈ આપણે તો કંઈ રમતા નથી. આ બધા રમશે, આપણે કંઈ રમતા નથી. રમીને તું
એ રમવાનું જ હોય ને.
હાલો તો કન્ટિન્યુ જોતા રહેજો અને લાઈક કરી દેજો.
તો ફાઇનલી અત્યારે છે ને અમે બધે જાગરણનું કહેવા જઈએ છે. દાડીએથી આવ્યા હતા, તે મોડું થઈ ગયું જાગરણનું કહેવાનું. અત્યારે જ અમે જાગરણનું કહેવા, તો અત્યારે તો જો અમે જાગરણનું કહેવા નીકળી ગયા, હું ને મહેશ. જો મહેશ તો છે ને જાગરણમાં કહેવા જવાનું છે ને, મારા બેન હતી તો બૂટ પહેરે છે, એ ગાડીની વાટે બેહાડ.
હાલો ભાઈ, રેડી થઈ ગયા.
તો મિત્રો આજે છે ને દશામાનું જાગરણ છે ને, તો હજી અત્યારે અમે જાગીએ છીએ ને વાગ્યા છે અત્યારે 1:23. તો અમે તો છે ને જાગરણ કરીએ છીએ ને દશામાના દીવાને આજ છે ને અખંડ દીવો રાખવો પડે ને, એટલે ધ્યાન રાખવું પડે.
સવારે મૂર્તિ પધરાવી દેવાની
ને સવારે છે ને દશામાની મૂર્તિ પધરાવશે. અમે તો મૂર્તિ નથી પધરાવતા, પણ અમે જાવું તોય કરીએ ખાલી વીડિયો બનાવવા. તો અત્યારે હાલો બધાય તમે.
આપણે. હું આજ
આજે અમારે જાગરણ કરવા આવી ને બેનડીએ ભસનારી બેહીને તો સેટી ભાંગી નાખી મારી.
નુકસાન કરી નાખ્યું આજ અમારું.
નુકસાન કર્યું, જાગરણ તો કર્યું પણ સેટી ભાંગી નાખી.
આ અમારું બધું નુકસાન થઈ ગયું આજ. 5,000ની સેટી આવે, 5,000નું નુકસાન થઈ ગયું છે ભાઈ. હા, એ તો આયલા કરે, એવું ટેન્શન ના લેવાનું. હા, ટેન્શન લઈશ બહુ.
ને આ સેટી એની છે ને એટલે લગ્નમાં આપેલી છે ને એટલે
ટેન્શન ન લે થાય થોડી પછી અત્યારે.
એવું ટેન્શન લેવાનું હોય, નકર એ હાજીનો રિપ્લાય નહીં આવે હો.
મેં લઈ આવી દીધો સેટી પેટી 10,000 વાળી લોખંડની.
ઓ 10,000 એટલા નહીં આવે મોંઘી. ચાલો જોયું જાય, લઈ આવ દે હું.
જોયું જાય નહીં, લઈ આવી જ દેવાની, જોયું જાય નહીં નગર રાખી દેવી.
હા ભાઈ લઈ આવ દે. આખી રાત જાગવાનું છે ને હવે.
હા, વાર લગન
કાંઈ સવાર સુધી જાગવાનું છે. બહુ ઝોલા તો આવે છે પણ હવે જાગવું તો પડશે.
ઘેરે જાગરણ હોય જાગવાનું જાય ને, નકર તો જુગાર ક્યાં આપણે રમીએ રમીએ.
જુગાર તો રીમા નહીં આપણે. અત્યાર સુધી બધા મહેમાનો આવ્યા હતા, બધા ચા પાણી પીવીને વયા ગયા છે. પછી અમે vlog ચાલુ કર્યો, 1:30 વાગી ગયો કા, 1:30 વાગે. હા સવાર સુધી આજ vlog જ બનાવવાનો છે, સવાર સુધી vlog જ આવશે. આ જાગવાનું અમારે સવાર સુધી જ છે. જાગવાનું છે ને?
તો જાગું જ હવે. હમણાં પેલા તો પર મારે જાગરણ હતું તો એ નતા જાગતા, આપણે તો આજે જાગ.
ઓકે. જવું ભાઈ, અડધી રાતે ભૂરીને ભૂખ લાગી છે, જાગરણ છે એટલે અત્યારે એ નાસ્તો કરે. નાસ્તો તો ન કહેવાય પણ
નાસ્તો નથી, ટાઢો રોટલો હોય અત્યારે તો રાતનું કહેવાય ને.
ટાઢો રોટલો ને ખાય છે, ટાઢો રોટલો ને શાક. મેં એને કીધું ભાઈ હું હેમાળથી લઈ આવતો દઉં, બાજુમાં ગામમાં છે ને હેમાળ, અહીંથી થોડુંક 8-10 કિલોમીટર દૂર થાય. હું નથી, હું ભજીયા લઈ આવતો ને એક હોટલ ખુલ્લી હોય, બાકી એટલામાં બીજે કાંઈ મળતું નથી. અત્યારે વાગ્યા છે 2:30. એને ભૂખ લાગી તો કે નહીં આપણે ટાઢા રોટલા છે તો ખાઈ લઈએ. તો મેં બે હવે ભૂખ લાગી તો ખાઈ લઈએ. કા રાત તો કાઢવી છે, જાગીને જ કાઢવાની છે. સવારે પછી દશામાની વિદાયનો વીડિયો બનાવવો પડશે, કેમ કે દશામાને સવારે મૂર્તિ પધરાવવા જવાની હોય એ પણ તમને બતાવવાના જ છે આ જ વિડીયોમાં. ખાધે રાખ.
ટાઢો રોટલો ખાવાની ભેરી મજા આવે, કેમ કે અડધી રાતે ભૂખ લાગી ને એટલે.
અડધી રાતે નહીં પણ ટાઢો રોટલો કદાચ 2 દિવસનો આપ્યો હોય ને એ પાછો આપી હોય ને તો કદાચ 2 નહીં 3 દિવસનો હોય ને તોય હાલી જાય. ભાઈ પેટ છે, ભૂખ લાગે પછી ખબર પડે. સારું કહેવાય ભગવાને આપણને ટાણે અનાજ ખાવાનું આપ્યું છે. અમુક અમુક માણસોને બસારાકને ટાણે ખાવાનું નથી મળતું, એ આપણે ખબર છે કેટલા એવા લોકો હોય છે. તો આપણે ભગવાને આપ્યું છે તો ભગવાનનો ધન્યવાદ. ને એમાં આપણે જેમાં છે ને એમાં આપણે ખુશ રહેવાનું. બાકી છે ને કોકનું સારું જોઈને આપણે ખરાબ, આપણે છે ને મનમાં કોકનું સારું જોઈને આપણે છે ને મનમાં એવો વિચાર નહીં લાવવાના કે મને ભગવાન એના જેવો મને અત્યારે આપ્યું હોત તો મારા વાલા તમને ટાણે રોટલો મળી જાય છે ને, બસ એ બહુ મોટી વાત છે. શું કહેવું તમારું? કોમેન્ટ કરો. મિત્રો મને બહુ ઝોલા આવે છે, હું આને કહું છું હુઈ જા નહીં તો હુતી નથી. મને કાંઈ ગામમાં જવા નથી દેતી, જુગાર રમવી છે પણ જવા નથી દેતી.
હુવાનું ન હોય નહીં,
જવા દે ને.
નહીં એટલે નહીં, પૂરું.
તો તું હુઈ જા, તો હું ઘડીક જાગું.
નહીં નહીં નહીં, મારે હું નથી, તમારે હું હોય તો હું.
તો હુઈ જા ને, હું જાગું એમ કહું.
નહીં નહીં નહીં, એટલે આગળ મને હુવડાવીને ખટકી જાય. મારે એવું કાંઈ ધંધા નથી કરવા.
એવું નથી, હાસી હું નહીં જાઉં.
નહીં, પણ મારે નીંદર નથી આવતી.
હું નહીં જાઉં પણ.
આજે તો જાગરણ છે, આજે કઈ નીંદર ન આવે, આજે કઈ.
જો ભાઈ, હું હુઈ જાઉં.
હા બસ હુઈ જાઉં. તો અત્યારે છે ને હવે દશામાને છે ને આગળ મૂર્તિ પધરાવા જવાની ચારી છે, તો બધી હવે ચારી કરી નાખી છે ને અત્યારે જો આરતીનું ટાણું થઈ ગયું તે આરતી ઉતારે છે આગળ. હવે છે ને આગળ આજ 10મો દિવસ પૂરો થઈ ગયો છે ને 11મો દિવસ ચાલુ થઈ ગયો છે. તો આજે છે ને બધું દશામાનું વ્રતનું બધું પૂરું છે, તો અત્યારે બધી તૈયારી થવા માંડી છે. અત્યારે જો આરતીનું ટાણું થઈ ગયું છે, દીવાન ચાલુ કરી નાખ્યા છે, માતાજીને પૂંજા પણ ચડાવે છે. બધો પૂંજાપો તૈયાર થઈ ગયો છે, ચડાવી દીધો છે દશામાને. હવે આડે આરતી ઉતારવાની છે બાકી.
રે રે નજરિયા લાગે નહીં કહીં ઓ નજરિયા લાગે નહીં કહીં और નજરિયા નજરિયા લાગે નહીં કહીં और લાગે નહીં કહીં और નજરિયા
તો અત્યારે છે ને દશામાની આરતી ઉતરી ગઈ છે, તો ચાલો તેને આડી વિદાય લઈને હોતે તમને બતાવીએ.
લાગે નહીં કહીં.
છે ને હવે જો અમે મૂર્તિ છે ને પધરાવતા નથી, અમે મંદિરિયામાં મૂર્તિ મૂકી દઈને હાંડડીને મૂકી આવી રણમાં. તો અત્યારે જો મૂર્તિ લેવાની ત્યાં થઈ ગયું છે, મંદિરિયામાં મૂકે. અમે મૂર્તિ છે ને પધરાવતા નથી, અમે મંદિરિયામાં મૂકી દઈએ.
ओ નજરિયા લાગે નહીં કહીં.
ઘણા માણસો છે ને મૂર્તિ પધરાવે, કોઈક માણસો મંદિરિયામાં મૂકે એને સેવા કરે. અમુક પધરાવે ને અમુક મંદિરિયામાં જ મૂકે. અમે તો પધરાવતા નથી, અમે તો મંદિરિયામાં જ મૂકીએ. જો દશામાનું શ્રીફળ છે ને ફેડું ને તો ઊભું ફૂટ્યું છે. માતાજીનો હાસ હોય ત્યારે ઊભું ફૂટે ને. તો કળશ લઈ લીધો છે, હવે હાંડડીને આગળ લેવાની છે. હવે બધી તૈયારી થઈ ગઈ છે ને સોપડીને પાનું વાસણ બાકી છે ને, પછી બધું હાંડડીને ને પછી લે કળશને તો બધું તૈયાર કરી નાખ્યું છે. તો જો સોપડી વાંચવાની હવે તૈયારી થઈ ગઈ છે.
કયા પાનું બાકી છે?
દશામાને જો હાંડડી લઈ લીધી છે, હવે એને મૂકી દીધી છે.
વાસણ.
સોપડી વાંચ.
નોકરી માંગે છે, રાખીશું, રાખી લે, રાણી બોલી. દાસીએ પૂછ્યું, શું કામ કરીએ? દમણાવતી બોલી, કોઈ પણ કામ બતાવ. માં રાણી પાસે લઈ ગઈ. રાણીએ તેને જોઈને પોતાની દમણાવતી યાદ આવી. પરમ દિવસે લોકો દશાફળનો દોરો લેવા ગયા. રાણીએ નવલીને પૂછ્યું, તું પણ દશાફળનો દોરો લઈ લે. નવલીએ કહ્યું, તમે અપાવો તો લઉં. અને નવલીએ દશાફળનો દોરો લીધો. 10 દિવસ વીતી ગયા. ત્રીજ આવી. રાણી નહાવા બેઠી અને નવલી પાસે પાણી માંગ્યું. નવલીએ પાણી લેવા વટલોય ટાંકી નાખી તો વટલોય અદૃશ્ય થઈ.
તો અત્યારે છે ને હવે તમે નીકળ્યા છે, તો બધું તૈયાર કરી નાખ્યું છે. દશામાને મૂર્તિ પધરાવા જવાની છે, તમે જો બધું તૈયારી થઈ ગઈ છે. હાંડડી આમાં લીધી છે, મૂર્તિ મંદિરિયામાં બેહાડી છે ભગવાનની, એની સેવા પૂજા કરશું. તો આજે બધું લઈને તૈયાર થઈ જશે. તો હાલો બધા હવે હાંડડી પધરાવા. ફાઇનલી ગાઈસ, અત્યારે છે ને મારા હાવ હાંડડી પધરાવા જશે ને હું તો ઘેરે છું ને મહેશ તો જ સૂતા છે.
તો એ તો હજી મજાના હુતા છે. કેટલી આખી રાત જાગ્યા નથી, તો અત્યારમાં એ તો હુતા છે. ને તો દશામાના હવે દિવાળી ચાલુ છે. ને હા, દશામાની આ મૂર્તિ મંદિરિયામાં મૂકી દીધી છે. ને મારા હાહુ જ્યાં હાંડડી પધરાવા, ને હું તો શું ઘેરે. કેટલી મસ્તની આજ તો આખી રાત મજા આવી જાગવાની. કેટલી મસ્ત સરસ મજાનું સવાર પડી ગયું છે. ને હું આજ તો આખી રાત જાગરણ કરવાની એટલી મજા આવી છે ને આખી રાત જાગ્યા છે. મને તો એટલી નીંદર આવે છે ને તે કાંઈ કામ કરવાનું મન નથી થતું. ને કામ એ જો હજી બધું પડ્યું છે, પણ હવે નીંદર એટલી આંખમાં આવે છે ને મહેશ તો હું તમને દેખાડું. હજી મારે કામ કરવું પણ કામ કરવાનું કાંઈ મન નથી થતું. આખી રાત જાગ્યા નથી. મહેશ ઉતા એ હું તમને દેખાડું. જો એ તો આખી રાત જાગ્યા નથી તો મજાના હુતા છે. અમારે તો કઈ હુવાનો વારો આવે કેને ખબર, કામ પડ્યું છે ને તો બધું.
મોગલ બધાને અત્યારે બીજો દિવસ છે અને અત્યારે હું હવે જાગી ગયો છું અને મૂર્તિને બધું પધરાવી આવ્યા છે. મૂર્તિ નહીં, સોરી, હાંડડી પધરાવી આવ્યા છે અને મૂર્તિ તો મંદિરે મૂકી છે. ચાલો, આજનો vlog કેવો લાગ્યો તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો, ફરી મળીએ નવો vlog સાથે. જય માતાજી, જય મોગલ. અને જો અત્યારે હોવાનો વારો આવ્યો, જો અત્યારે એ હુતી છે હવે.